Ankleshwar શહેરના સાંઈ શુકન એપાર્ટમેન્ટમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવીને પોણા બે લાખ ઉપરાંતના સોના ચાંદીના ઘરેણાં ઉપર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા.
Ankleshwar શહેરમાં વધુ એક બંધ મકાનને નિશાન બનાવવામાં આવ્યું છે. Ankleshwar ના હલીમસા રોડ ઉપર આવેલા કાજે ફળિયા નજીક આવેલ સાંઈ સુકૂન એપાર્ટમેન્ટમાં રહેતા મહિલા સોનલબેન ચોકસીનાઓ તેમના સાસુ ગુજરી જતા બીજા સોસાયટીમાં ગયા હતા. ત્યાં દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી એક લાખ એસી હજારનો મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની માહિતી મુજબ ત્રણસો સાત નંબરના મકાન સાંઈ સુકન એપાર્ટમેન્ટમાં રહેતા સોનલબેન ધર્મેન્દ્રકુમાર ચોકસીનાઓ સાસુનાઓની સાસુ ગુજરી જતા તેઓ નજીકમાં આવેલી સોસાયટીમાં તેમના સાસુના ઘરે ગયા હતા. દરમિયાન બીજા દિવસે તેઓ પડોશીઓનો ફોન આવ્યો કે તમારા ઘરનો દરવાજો ખુલ્લો છે. આથી તેઓએ ઘરે જઈને જોતા સોનલબેન ચોકસીના ઘરમાં તારીખ પચીસથી લઈને તારીખ અઠ્ઠાવીસ દરમિયાન કોઈક અજાણ્યા ઈસમ દ્વારા ઘરના મેઇન દરવાજાનો નકુચો તોડી નાખી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમની અંદર રાખેલી લાકડાની કબાટમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા મળી કુલ્લે એક લાખ એસી હજારની ચોરી કરી ફરાર થઈ ગયોની ફરિયાદ શહેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે.
મારું નામ સોનલબેન ધર્મેન્દ્રકુમાર ચોકસી છે. હું સાંઈ સુકન એપાર્ટમેન્ટના ત્રણસો સાત નંબરના ફ્લેટમાં રહું છું અને મારા ઘરમાં અઠ્ઠાવીસ તારીખે ચોરી થઈ છે. એક લાખ એંસી હજારના દાગીના સોનાના ગયા છે અને હું ત્યારે ઘરમાં હાજર નહોતી. મારા સાસુ ગુજરી ગયા છે, ત્યાં એમના ઘરે વૃંદાવન ટાઉનશીપ હાંસોટ રોડ ગયેલી.
પોલીસમાં ફરિયાદ આપી છે?
પોલીસમાં ફરિયાદ આપી છે.